પીપળી ગામે વધુ એક ફાયરિંગનો બનાવ, પોલીસ તંત્ર નિષ્ક્રિય હોવાની પોલીસ તંત્રના અસ્તિત્વનું ધોવાણ. પાટડીના પીપળી ગામે કારમાં આવેલા બે શખ્સે ફાયરિંગ કર્યા બાદ નાસી છૂટ્યા, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા. છેલ્લા કેટલાય મહિનાઓથી જિલ્લામાં અસામાજિક તત્વો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ચિંતાજનક વધારો થતો જોવા મળી રહ્યો છે. જિલ્લા ડીએસપી ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા અસામાજિક તત્વોના ઓપરેશન કરવામાં નિષ્ફળ જતા હોય તેવા દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છાશવારે અસામાજિક તત્વો, માથાભારે તત્વો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો બિંદાસપણે ગુનાઓને ધોળા દિવસે અંજામ આપીને નાસી રહ્યા છે. ત્યારે જિલ્લા ડીએસપી ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કરી થોડી ઘણી સૂચનાઓ આપી હેડક્વાર્ટર પરત ફરી જતા હોય છે, પરંતુ જે રીતે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સુધરવી જોઈએ તેમાં કોઈ સુધારો જોવા મળતો નથી. સાથે સાથે નાઇટ પેટ્રોલિંગ કરવાથી ગુનાઓનો ગ્રાફ નીચે નહીં આવે. સૌ પ્રથમ હપ્તાખોરી બંધ કરો, દારૂના અડ્ડાઓ બંધ કરાવો, ગુના આચરતા તત્વો સામે કડક કાર્યવાહી કરો અને સૌથી ગંભીર નીતિ, જે તે પોલીસ મથકોમાં લાગવગ ધરાવતા અને હપ્તાઓની ઉઘરાણી કરતા પોલીસ કર્મીઓને હેડક્વાર્ટર બેસાડી દો. ત્યારબાદ જુનિયર પોલીસ કર્મીઓને પોતાની લાયકાત પ્રમાણે કામગીરી કરાવો. સિનિયર પોલીસ કર્મીઓને સાઇડ આઉટ કર્યા છે, તેઓને કામગીરી આપવામાં આવે તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારો આવી શકે તેમ છે. જ્યાં સુધી લાગવગ ધરાવતા, રાજકીય ઓથ ધરાવતા અને ફાંકા ફોજદારીની બુલાગો મારતા પોલીસ કર્મીઓને બદલાવવામાં નહીં આવે ત્યાં સુધી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરવાની નથી, કારણ કે ગુનાઓ આચરતા તત્વોમાં પોલીસનો ભય નહીં બેસે ત્યાં સુધી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા સુધરવાની નથી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના પીપળી ગામે બે શખ્સો દ્વારા એક વ્યક્તિની ઉપર ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી છે. જ્યાં પીપળી ગામની પાણીની ટાંકી પાસે અંદાજે બે શખ્સોએ કારમાં આવી ફાયરિંગ કર્યું હોવાની ચર્ચા છે. ત્યારે બજાણા પીઆઈ સહિતનો પોલીસ કાફલો તાકીદે પીપળી ગામે દોડી જઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના પાછલા કેટલાક સમયથી ફાયરિંગની ઘટના ચોંકાવનારી રીતે વધવા પામી છે. ત્યારે પાટડી તાલુકાના પીપળી ગામે મોડી સાંજે ફાયરિંગની ઘટના સામે આવી છે. જ્યાં પીપળી ગામની પાણીની ટાંકી પાસે અંદાજે બે શખ્સોએ કારમાં આવી ફાયરિંગ કરતા એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, જેમાં એ વ્યક્તિને લોહી લુહાણ હાલતમાં તાકીદે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. ફાયરિંગની ઘટનામાં મહેમૂદ ખાન મલિક નામનો શખ્સ ઈજાગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે. જ્યારે પાટડી તાલુકાના પીપળી ગામે અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કરી નાસી છૂટ્યા હતા. જ્યાં જૂની કોઈ અંગત અદાવતમાં ફાયરિંગ થયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે પીપળી ગામે ફાયરિંગની ઘટનાના પગલે બજાણા પીઆઈ એ કે વાઘેલા સહિતનો પોલીસ કાફલો તાકીદે પીપળી ગામે દોડી જઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હાલમાં પીપળી ગામે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ તો બજાણા પોલીસે ફાયરિંગ અંગેનો ગુનો દાખલ કરવાની તજવીજ સાથે ફરાર આરોપીઓને ઝબ્બે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. હાલમાં બજાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેશ સોની, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, પાટડી.